શિવાની બેન, ફોન નથી કરવાના. પછી ચોમાસું આવે એટલે આપણે તાસ બાસ નાખવાનો જ ફળિયામાં. ગારો થાય છે. હું ઊભી થઈને તો રોવા માંડી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ત્યારે આપણે નાઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા અને પીપળિયાથી આપણે આવતા રહ્યા છીએ. એટલે ગયા હતા પીપળિયા, મારા પિયર ગયા હતા. મારા ભાભીનું શરીમત હતું, એટલે શરીમતને ખોળો ભરાવાની રસમ હોય એ આપણે શરીમતને એવું કરાવ્યું હતું મારા ભાભીનું. એટલે એક દિવસ અગાઉ વહી ગયા હતા, શરીમતના દિવસે રોકાણા ને એના પછીના દિવસે હોતા રોકાણા આપણે, એના ત્રીજા દિવસે આપણે અહીંયા ઈશ્વરી આવતા રહ્યા. અને જો એનો તમારે ફૂલ વ્લોગ જોવો હોય તો યુટ્યુબમાં આપણે અમિત રિંકલ વ્લોગ નામની ચેનલ છે, એમાં સર્ચ મારીને જોઈ લેજો. અને અત્યારે શિવાની બેન મામાના ઘરેથી આવ્યા ને એટલે બધા શિવાનીને રમાડવા અહીંયા આવતા રહ્યા છે.
શિવાજીને ફોન લ્યો.
શિવાનીને ફોન લેવો છે.
કાગડો.
ક્યારના આવ્યા ને ત્યારના બધા રમાડે છે શિવાનીને. હોંશભાઈ અમારે ને ધામા બેન તો હું કહેતા હતા હમણે, હે ધામા, શિવાની મામાના ઘરે જઈને આવીને મોટી થઈ ગઈ. એટલે 2-3 દિવસ રોકાણી કાકે શિવાની મોટી થઈ ગઈ 3 દિવસમાં.
મને વાગે છે.
અને ઘૂઘરા લાવ્યા છે એટલે ઘૂઘરા છે રમાડવાનું ચાલુ છે. તમારે શિવાની રમાડવાનું હોય કે તમારે બેન બાંધવાનું હોય?
આલે નહીં, હું શિવાની દઉં છું.
હે,
કાગડો ઉડી રહ્યો શિવાની.
ફરતા ફરતા શિવાની રમાડે છે. કેમ કે શિવાની 2-3 દિવસ એના મામાના ઘરે જતી રહી હતી, એટલે આવીને એટલે બધા સીધો આઈને ઓસરીમાં બેઠા છે ને શિવાનીને રમાડવા જ બેઠા છે.
કાગડો આયો, ગલી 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 કરે. મા મા બોલો મા મા મા
બસ મામા બોલાવરાવે છે ને બસ
મા મા.
મામા એમ કે ધામા બેન ઘૂઘરા ખખડાવે. ધામા તો એમ જ કહેતી હતી કે મામાના ઘરે કેદુની વહી ગઈ છે, 2-3 દિવસ ગયા તો કે કેદુની બોલે મામા બોલી.
શિવાની બોલી મા મા. હે
આપણે શિવાની બેન હાટું સરસ મજાની ચણાની દાળ લાવ્યા છીએ, મોળી દાળ. તો શિવાની બેનને ખવડાવવાની છે. નહીં શિવાની, ખાવાની છે ને? પાસે વાટકો નહીં મૂકવાનો, થોડોક દૂર વાટકો મૂકવાનો, નકર બેન છે ને ઢોળ લાખે. એને ખાવાની છે ને બહુ મજા આવશે દાળ. હાલે શિવાની, ખાઓ ખાઓ ખાઓ.
મા મા. સમજો કેમ ખાય છે?
કે મજા આવી ખાવાની? હે હવે શિવાની છે ને 6 મહિના 8 મહિનાની શિવાની થઈ જાય છે, એટલે એને હવે ધીમે ધીમે આપણે બધું એને કોઈ ચણાની દાળ છે, કોઈ મગની દાળ છે, હળવો ખોરાક કોઈ ખીચડીની દાળ ભાત ને એવું બધું ધીમે ધીમે ખવડાવવાનું પણ આપણે ચાલુ કરી દીધું છે. અત્યારે ચણાની દાળ બાફી છે ને તો એ આપણે સરસ મજાની થોડીક શેપીને સમસ્યાથી થોડી થોડી આપણે એને ખવડાવશું અને એ ખાશે હોતા નહીં શિવાની.
સમજો કેમ કરે?
વાટકો પાછો આઘો મૂકવાનો, નકર છે ને એ ખાવા હાટું એમ કર.
આમ તો કાગડો હોવે છે.
હાલ હાલ હાલે, ખાવા હાટું થઈને જ ઉતાવળી થઈને સમસી હોતન એના હાથે જાલ રાખે છે, એને ભાવે હોતન. મોઢું કેવું થઈ ગયું, કેવું થઈ ગયું મોઢું? એ તે બીજી ચમચી ભરીને ખવડાવું હો મારા દીકરાને. લ્યો ખાવ ખાવ ખાવ. શિવાની બેન ખાય ચણાની દાળ. ચણાની દાળ લગભગ પહેલી વાર ખાતી હશે, મગની ને એવી તો બધી ખાધેલી.
અને મોઢું આખું બગડી ગયું.
મોઢું તો એનું ખાવા શીખશે એટલે એવું જ બધું. પેલા ખવડાવી દેવાનું, પછી નવરાવીને કપડાં બદલાઈ દેવાના. ત્યાં સુધીમાં તો કપડાં ખરાબ થઈ જ જાય. હાલો હાલો હાલો,
ઊભી થઈ ગઈ.
ઊભા ઊભા ખાવું છે શિવાની ને શિવાની.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને નાઈન સીધા જ આપણે મસ્ત મસ્ત એમ કેવા ઠંડુ ઠંડુ આપણે શરબત આવી ગયું છે. અને શિવાની દીકરાને જો બધી બાજુ ઓશિકા ફરતા ફરતા મૂકી દીધા છે અને રેમા રેમ.
પકડાઈ ગયું, પકડી લે.
હા હા, દે તો ખરા, એમ હું લલસાય છો?
કોને કોને શરબત પીધું અને પીવાનું છે?
આપણે પીવાનું છે, લાવો.
પીધું છે ને તો શિવાની પપ્પા એમ કહેતા હશે કે પીવાનું છે.
શરબતમાં કાંઈ થોડી ના પડાય, બીજી વાર આવે તોય પી નાખવાનું હોય. હા હા બેટા,
તારે વાત તારે શરબત પીવાનું?
નથી પીવાનું? થોડુંક જાતું જાતું નાખજે,
આ કાગડો લા.
વરિયાળી વાળું છે.
વરિયાળી વાળું થોડુંક જાતું જાતું નાખજે. બસ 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 બસ.
બસ બસ તો ગયો, બસ બસ તો કે નહીં.
હવે લાઈન એક વાર તો આપણે એક કળશો પીવાઈ ગયો છે, બીજી વાર આપણે થોડાકમાં ના પાડી દીધી, એવું હોય આપણે.
થોડાક વાર ના પાડી દીધી કે અમારે અંકિતા બેન ને પીધું તો મારે જ બાકી છે ને. હવે મસ્ત એ પી લીધું છે તો આપણે
મસ્ત તાર પીવો દાબ ને બીજી વાર મજા આવે. હું સમજો પવન નાખે છે, ફૂંક મારે ને એટલે એમ કે અહીંયા થોડોક આમ પવન નહીં આવતો ને.
ટાટું પીધું, ટાટો પવન આવે.
મસ્તનું એમ કહેવાનું, આપણે ઠંડુ પીધું હોય તો આપણે પવન નાખીએ ને તો ઠંડો પવન આવે. મસ્તનું એમ કહેવાનું. શિવાની બેન ફોન નથી કરવાના. પછી ચોમાસું આવે એટલે આપણે તાસ બાસ નાખવાનો જ ફળિયામાં, ગારો થાય છે. હું ઊભી થઈને તો રોવા માંડી. એટલે હું બે જાઉં બે જાઉં બે જાઉં, બસ બે જાઉં બસ. આને ને બેહવાની છે, હું નથી જવાની.
હાલો આમ તો તમે આવો.
કાંઈ વાંધો નતો, સરસ મજાની રમતી હતી. પણ બા રમાડવા બેઠા એટલે મેં કીધું આ ફળિયામાં તાસ ને એવું નાખવાનું છે ને, એટલે હું જાઉં. મેં કીધું ઊભી થઈ કા બેને રોવાનું ચાલુ કરી.
હા
હું હરખી બે જાઉં, લ્યો બસ ફોન આવીને જવું પડશે આને. લ્યો બસ આ રહી, આ લો ખુખરા.
આમ જો, અરે મારો વાલા જો તો
હવે તો આવું જ છે, બીજું કાંઈ નથી. હાલો હાલો, તાસ નાખવા જવાનું હતું, તાસ નાખવા જવાનું હતું બેન. હવે હમણાં હવે રમવા મળશે, રમવા મળશે.
આમ જો ખા કરે.
ઘા કરી દેશો, દાજ કરે છે. શિવાની બેન ને ફળ લાવ્યા અને તોય રોતા હતા, પણ બા છે ને ફરજામાં લઈને વહી ગયા, એટલે એ બાજુ હોલ બાજુ લઈને વહી ગયા છે, એટલે એ બાજુ તો કાંઈ ફાળે નહીં, નકર મને ફાળે એટલે એ કાંઈ બેઠી રહે ને આપણે આડાહોળા રખડતા હોય તો શિવાની બેનને આવું જ હોય. એટલે બાન કીધું હોલમાં લઈને બેહો ને તો સરસ મજાનો નાય પવન આવતો હોય એટલે ના રમશે ઘૂઘરા ને એવું બધું લઈ જાય ને. અને આ બાજુ આપણે જો તાસ ને એવું નાખવાનું છે, એટલે આ બધું ચાલુ જ કરી દીધું છે તાસ ને એવું નાખવાનું. પછી ચોમાસું આવે તો અહીંયા ખાડો ને એવું હોય તો પછી પાણી ભરાય ને તો ગારો ને એવું બધું થાય, પણ તાસ આપણે અગાઉ જ નાખી દેવી. ફળિયાનું રિપેરિંગ કામ ચાલુ છે એટલે ઓલી બાજુ તાસનો ઢગલો છે, નાખીને તગારા લાવશું.
જો વસના મમ્મીના ભરે છે, એટલે નાથીને તગારા લઈ લઈને બે દેરાની જેઠાણીને કહેવાય કે ફળિયું આજ સારું કરશું, એટલે આમાં બધે નાખી દઈશું તાસ. અને દાળનું ભૂકું છે, અહીંયા થોડોક આમ સડાશે, એટલે આ બધું લેવલ કરવાનું થાય, પણ અત્યારે જેટલું કામ થાય એટલું આપણે કરશું. તો ઘણા ખરા તગારા આપણે નાખ્યા છે અને હવે થોડોક પાછો પોરો ખાવો પડશે. અને એમાં અંકિતાબેન વટાણા લઈને બેઠા છે, તો કેરના તગારા નાખતા હતા તો એની સામું ધ્યાન કે હવે વટાણા ખાવા હમણે જ આવી, હમણે જ આવી. અંકિતાબેન જો સરસ મજાના વટાણા લઈને બેઠા છે. લેસન કરતા કરતા વટાણા ખાવા માંડ્યા છે. લેસન કેમ થઈ ગયું કે બાકી છે?
બાકી જ થોડો.
બાકી છે. વંશભાઈ એ વંશ છે ને, વંશને આજે એ કામ છીન દીધું છે શિવાની રમાડવાનું નહીં, અને અમે બધા એમાં તગારા નાખવા માંડ્યા. એટલે ઘણા ખરા હજી તો કેટલાય નાખવાના થાય છે, હજી તો આટલામાં જ નખાણા છે. પછી આ ખાટલો ને એવું બધું રહ્યું ને, ના થોડોક વધારે ખાડા જેવું દેખાય છે, એટલે એ બાજુ થોડાક વધારે તગારા નાખવાના થશે. પણ હવે થોડોક પોરો ખાઈ લેવો છે, થકાઈ ગયું એટલે પોરો ખવાઈ જાય અને થોડા ઘણા વટાણા ખવાઈ જાય આપણે. અંકિતાબેન પાણીમાં બળીને કેમ ખાવશે?
તેમ બહુ ખારા લાવ્યા.
ખારા છે બહુ. અને શિવાની બેન કેમ ઠણકલા કરવા માંડ્યા હે? આમ જો વંશભાઈ એને રમાડે છે, વંશને કામ હોય પી દીધું શિવાની રમાડવાનું.
બતાવી લાખ બિચારી.
હે, આમથી આમ બતાવે, આમથી આમ ના આમ જતો ઈ પણ આ પાર્થભાઈ ની રમે છે ને એ બાજુ ધ્યાન છે શિવાની નેતી.
બતાવી લાખ.
સરસ મજાના પોપટ બેઠા હે, બે પોપટ દેખાય છે. છે તો ઘણાય, પણ અત્યારે તો બે જ દેખાય છે.
પોપટ આયા, પોપટ.
જો ઉડી ગયા, ઉડી ગયા.
શિવાની પોપટ આયા. પોપટ જોજા વઈ ગયા.
આપણને બતાવવા દેવાય.
તો હવે આપણે ઢોરનો ફરજો સારો કરવા આવતા રહેશે, એટલે અહીંયા જો તાસના તગારા નાખી દીધા છે, ઢોરને સારું રહે એટલે અહીંયા નાખવાના થશે. અને એ જો ખવડે છે ભેંસ, એટલે એની એ બાજુ વધારે નાખ્યા છે, એટલે આપણે આમ ઢાળ કરવાનો થશે, એટલે ધીમે ધીમે આ બાજુ નાખશું ને અહીંયા થોડોક ખાડા જેવું દેખાય છે, એટલે અહીંયા વધારે તગારા નાખવાનું થશે. અને અહીંથી નહીં આપણે આ ટુકડું જ થાય છે, એટલે અહીંથી તગારા ભર્યા છે, એ મારે ઉપાડી પાછા અહીંયા નાખવાના છે. વસના મમ્મી ભરી દે ને અને હું હારી હારી ત્યાં નાખું, એટલે ફટાફટ હવે થોડાક તગારા અહીંયા નાખી દેવી તો આપણે ઢોરનો ફરજો પણ સરસ મજાનો સારો થઈ જાય. તગારાને એવું બધું નાખીને હવે આપણે આવતા રહીએ. આ બાજુ કપડાને એવું બધું લેવાનું હતું, એટલે આઠમી માથે કપડાને એવું હુકાયું હતું આમાં, એટલે મેં કીધું હવે પવન એવો નીકળ્યો છે, પાછા પવનના ઉડી જાય અને હુકાઈ ગયા હોય, એટલે હવે સાંજ પડવા આવી ગઈ છે. મેં કીધું કપડાને એવું બધું લઈ નાખી, આઠમી ને એવું લેવાનું થાય ને વાળું પાણીની તૈયારી કરવાની થાય. હવે દી દેખાતો નથી, હવે આથમી ગયો છે. અત્યાર સુધી આજ તો કામ કર્યું, પિયરથી આવ્યા ત્યારના બસ આડું હોળું કામ જ કર્યું છે. બસ થોડા કપડાને એવું ધોવાનું હતું તો પહેલાં કપડાને એવું ધોયું અને ઘડીક શિવાની બેન ન રહે તો શિવાની બેનને રાખવાની થાય, કાં ફળિયામાં સારું કર્યું, કાં પછી કીધું હારું હવે ઢોરના ફરજામાં સારું કરવાનું છે, તો કીધું ઢોરના ફરજામાં સારું કરી નાખ્યું. વરસાદને એવું આવે પલ્લે ને તો ગારો ને એવું થાય, એટલે ઢોરને તો આપણે નીચે સારું જ રાખવું પડે, એટલે તાસને એવું બધું નાખી દઉં, કોરું થઈ જાય ને તો ઢોરને સારું બેસવામાં ને એમાં બધે મજા આવે અને આપણને કામ કરવાની મજા આવે, નીંદ પોળો ને એવું બધું કરવાનું હોય એટલે ઢોરનો ફરજો સારો કર્યો. તો બસ હવે તો આપણે વાળું પાણીની એવી બધી તૈયારી કરશું, કપડાને એવું બધું લઈને ઘરે જઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.